તો આ તરફ બનાસકાંઠાના દાંતામાં આભ ફાટ્યું, કારણ કે દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. દાંતા સરકારી હોસ્પિટલના દ્રશ્યો, વરસાદી પાણી ભરાયા, જેના કારણે 4 દર્દીઓને ટ્રેક્ટરમાં બેસાડી અન્ય જગ્યા પર ખસેડાયા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હોસ્પિટલના વાહનો પણ પાણીમાં જોવા મળ્યા. તો બીજી તરફ હોસ્પિટલે આવતા દર્દીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો.
કેટલાય ટાઈમથી આ સિવિલના અંદર પાણી ભરાતું હોય છે અને લગભગ રજૂઆત અમે ઉપર પણ ઘણી ઘણી વાર રજૂઆતો કરી છે. અને આ સિવિલના અંદર લગભગ 22-23 વર્ષથી આ સિવિલ બનેલી છે અને આ દર વખતે વરસાદ પડે અને આ પ્રોબ્લેમ પાણી ભરાવાનો થાય ત્યારે અમારા ગામ લોકોના ઉપર ફોન આવે. એ વખતે અમે ગામ લોકો બધા ભેગા થઈ અને અહીંયાથી ડૉક્ટર છે, પછી એમનો સ્ટાફ છે, પછી દર્દી છે, એમને અમે દરેક જણોને અમે બહાર કાઢીએ. અને આ વખતે આ સિવિલના અંદર એક રૂમ એવો બાકી નથી કે જેના અંદર પાણી ના ભરણું હોય.
સ્વિમિંગ પુલ જેવું માહોલ છે અંદર, અને વારંવાર રજૂઆત કરવા છતાંય આરોગ્ય મંત્રી ખુદ અહીંયા આવીને વિઝિટ કરી ગયા છે. આરોગ્ય મંત્રીને ખુદને કીધું છે કે આ સિવિલ તમે અહીંથી લઈને બીજી અદ્યતન રીતે બનાવો. અહીં લગભગ દાંતા તાલુકાના 90 ગામોના પેશન્ટ અહીં સારવાર લે છે.
જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ સમસ્યા થાય છે અને તંત્રને અમે જાણ કરેલી છે, પણ તંત્ર સાંભળતું નથી અમારી વાત. આ સિવિલ ખરેખર છે એ નદીના એક પટની અંદર બનાવેલી છે.